મેં વિનોદભાઈ બધી વાત શેર કરી હતી, તમે વિનોદભાઈને પૂછી લેજો. મને તમારે હારે કાંઈ પ્રોબ્લેમ નથી હતો નહીં, પહેલાંય નહોતો ને આજે નથી. તમારી ઇજ્જત જે પહેલાં હતી એની ઈ જ છે ઇજ્જત આજે તે. પણ હકીકતમાં હરેશભાઈ, મોકાનો ફાયદો કોઈક બીજું ઉપાડતું હતું અને વચ્ચે હું હાવ નિર્દોષ હતો ને મારું ખોટે ખોટું નામ આવતું હતું અને ખોટા આરોપ મારી ઉપર આવતા હતા ને હું સહન છતાં કરતો હતો, કારણ કે હું તમને મોટા ભાઈ માનતો હતો. પણ હવે છતાં હું સહન કરતો હતો, બાકી હું નિર્દોષ હતો, એ વાતમાં હું ક્યાંય હતો નહીં, પણ મેં બહુ સહન કર્યું હરેશભાઈ. હું તમને બધી વાત કરી, બીજા લઈ ગયા યાર. કાંઈ નહીં, તને ખબર જ છે તનનું, મને હું લેવા પૂછશો? મને મારા બેસ્ટ ફ્રેન્ડે બ્લોક કરી દીધો આ તનનું. હવે એને મૂકવાની નથી, ટાઈમ આવવા દ્યો. કાંઈ વાંધો નહીં, કોલ કરો હરેશભાઈ, આ બધું લાઈવમાં રવા દો, આપણે કોલમાં વાત કરશું. ઓકે, કાંઈ વાંધો નહીં, પણ મને થોડીક જાણ કરી હોત ને તો વધારે મજા આવે. કોલ ઉપાડો કેમ નહીં? એ ભાઈ ડેનિશભાઈ, લાઈવ શરૂ છે, મારા ફોનમાં લાઈવ શરૂ છે. હા, મને ખબર છે હરેશભાઈ, ભલે આપણે બે ભાઈ વાત ન થતી હોય, પણ હું ગમે ત્યારે ફોન કરું ને એટલે પહેલાં પૂછું હરેશભાઈ શું કરે છે એમ. તમે પૂછજો વિનોદભાઈને. એકાઈ વખત તમારા ફોનમાં વાત થઈ હોય ને મેં તમારું ન પૂછ્યું ને એવું ક્યારેય બન્યું નથી આજ સુધી. તનનું નાવાનું નાયો નથી તું જોતો ખરા, ટેન્શનમાં ને ટેન્શનમાં. કામ હોય તો જ કર્યો હોય ને ડેનિશભાઈ. હા, તો તમે કાલે કહેતા હતા ને કહેવું પડશે એટલે. ડેનિશભાઈ, મને એક ભાઈનો ફોન આવ્યો હતો, એક ભાઈનો નહીં, એક બેનનો. એ તમે આ બધા હું બાર શું કોલ કરીશ. ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં હરેશભાઈ, મોજ કરો, ટેન્શન ન લો, કાંઈ પણ કામ હોય તો કહેજો. મારાથી જે મદદ થતી હશે, જે તમારા કામમાં આવી શકીશ એમાં હું આવીશ. બાકી હું ક્યાં છું, મારી પરિસ્થિતિ શું છે તમને બધી ખબર જ છે. પછી આવીએ. ઓકે, કાંઈ વાંધો નહીં તન્નું, પણ મારું મૂડ ભાંગી ગયું હો તન્નું. ભરત ઠાકોર કોલમાં કહીશ ડેનિશભાઈ. વિજય ડાભી, જય મોગલમાં, હાલો કોલમાં વાત. ઓકે ઓકે હરેશભાઈ. જય માતાજી, સ્વાગત ઠાકોર સગ્રામ, આવો સગ્રામભાઈ. તન્નું 2 મિનિટ હોય તો કોમેન્ટ કરતો.
ઘરે શું ભાઈ, જો એમને બેઠો. મેહુલ બારડ, कैसे हो? ठीक हूँ મેહુલભાઈ, લાઈક કર દો. કમલેશ દાદા, લાઈક કર દો. જય માતાજી. ડીજે રિમિક્સ રમિંગ ડીજે નથી આવવાનો? આવવાનો છું, પણ તમારા દીદી નાથી નીકળ્યા પછી હું નીકળું નહીં. હજે એમના પપ્પાને ઘરે જ છો. જય માતાજી કાજલબેન. બેનનું નામ શું છે? બધું કોલમાં નહીં, કોલમાં નથી કહેવો ભાઈ. નામ તો મને નથી દીધું, તમને નંબર આપીશું. હમણાં લાઈવમાં આવશે ડેનિશભાઈ, લાઈવમાં રહ્યો થોડી વાર. લાઈક કરી દો ડેનિશભાઈ. પ્રજાપતિ બોય, કેમ છો માસા? બસ બેઠો છું જો ભાઈ. કાજલબેન, લાઈક કરો. અમારી ઓફિસે રજા પડી જશે ટી કેમ? હું આવવાની છું કમલેશભાઈ. કાજલબેન, આજે આવવાના છો? આજ આવવાના હોય તો આપણે ભેગા થાવી. હમણાં કમલેશભાઈ લાઈવ બેન કરું એટલે ફોન કરું તમને. આજ આવો ને તો આપણે ભેગા થાવી. લાઈક ડન. આવો રિદ્ધિબા, thank you. RK કેમ લખી નાખ્યું? નામ ફેરવી નાખ્યું. ઓફિસે ન જવાય હો કાજલબેન, ના બધા બાઘડ બિલ્લા બેઠા હોય.